આહીર સમાજની APL 16 પ્રીમિયર ક્રિકેટ લીગનો આજથી પ્રારંભ કરાયો છે. ભરૂચ જિલ્લા આહીર સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આહીર પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની સિઝન 16 APL 16નું આયોજન વાગરા આહીર સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. ટુર્નામેન્ટનો આજે ભરૂચ જિલ્લા આહીર સમાજના પ્રમુખ દાહિયાભાઈ આહિર અને ભરૂચ જિલ્લા કારોબારી સભ્ય, વાગરા ગામના સરપંચ, સમાજના અગ્રણીઓ દ્વારા આજે ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો છે. આ ટુર્નામેન્ટમાં આહિર સમાજની કુલ 36 ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટ તારીખ 29/12/2023થી તારીખ 7/1/2024 સુધી ટુર્નામેન્ટ રમાનાર છે. આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ સમાજની અંદર એકતા, આપસમાં સંબંધ અને ભાઈચારો રાખી સમાજને મદદરૂપ થઈ સમાજના વિકાસના કાર્યો હાથ ધરે તે માટે સમાજના યુવાધનને સંગઠિત કરવા માટેનો સમાજ દ્વારા એક અનેરો પ્રયાસ દર વર્ષે કરવામાં આવે છે. ત્યારે સમાજ દ્વારા આ વર્ષે 16મી ટુર્નામેન્ટ ભરૂચ જિલ્લાના વાગરા મુકામે યોજાઈ રહી છે. આ પ્રસંગે સમાજના પ્રમુખ દાહિયાભાઈ આહિરે જણાવ્યું હતું કે રમત સાથે શિક્ષણમાં પણ વિકાસ થાય તે માટે સમાજના યુવાનોને પ્રેરિત કર્યા હતા અને આ સાથે જ સમાજ એક નવી ઊંચાઈએ પહોંચે તે માટે સમાજના યુવાનોને પ્રોત્સાહિત પણ કર્યા.